અને આ એવો ધર્મ છે કે જેમાં સંકીર્ણતા નથી. આખા વિશ્વને એક પરિવાર માનવા વાળો આ ધર્મ. ઉદાર ચરિતાનાંતુ વસુધૈવ કુટુંબકમ. અને તેથી અહીંયા જે પ્રાર્થના થાય એ સમગ્ર વિશ્વના કલ્યાણ માટે, વિશ્વના બધા જ જીવો માટે, એના મંગલ માટેની પ્રાર્થના. અમારા ધર્મને ન માને એને જીવવાનો અધિકાર નહીં એવું નહીં. શુભ થાઓ આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાવ આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે. ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે. એ સંતોના ચરણ કમલમાં મુજ જીવનનું અર્ઘ્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાવ આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે. માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું. કરે ઉપેક્ષા એ માર્ગની તો એ સમતા ચિત્ત ધરું. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાવ આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે. દીન ક્રૂર અને ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ રહે.
કરુણાભીની આંખોમાંથી, કરુણાભીની આંખોમાંથી અશ્રુનો શુભ સ્રોત વહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાવ આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે. ये सनातन वैदिक हिंदू धर्म है। यही था, यही मजबूती से टिका हुआ है अनेक आक्रमणों के बावजूद, और यही रहेगा इसकी उदारता और सहिष्णुता वाली विचारधारा के चलते। ऐसा सनातन वैदिक हिंदू धर्म, આપણે એના પથિકો છીએ, આપણે એના અનુયાયી છીએ, એનું આપણને ગૌરવ છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે. આ બ્રહ્માને ભગવાને જ્ઞાન આપ્યું. રાત બ્રહ્માની પૂરી થાય ને હવારે જાગીએ એટલે બધું યાદ આવી જાય. હું કોણ છું, હું ક્યાં છું, હું શું લેવા છું. કે આપણે બેટ દ્વારકામાં છીએ, શું લેવા? તો આપણે કથા માટે આવ્યા. અને કેટલા વાગ્યાથી સ્ટાર્ટ? તો 9:30થી. એટલે તરત કામે લાગી જઈએ. ચાલો પહેલાં આ કરવાનું, ઉઠવાનું, દૈનંદિન નિત્યકર્મ, આ તે, આટલા વાગે નાસ્તો ને આટલા વાગે પૂજામાં હાજર થવાનું છે. આ ભીતરની જે ચેતના છે, આત્મા પરમાત્મા, એ બ્રહ્મા બુદ્ધિને જ્ઞાન આપે. એ બોલે અને બુદ્ધિ સાંભળે એવું નહીં. એવું કહ્યું છે, સંકલ્પ માત્રથી ભગવાને એના હૃદયમાં સ્ફુરણા કરી. તુમ લેટ તો સકતે હો બિસ્તર પર, સો નહીં સકતે, સુલાતા કોઈ ઓર હૈ. નહીં તો માણસ પડખા ઘસ્યા જ કરે છે ને ઊંઘવાની દવા લીધા પછી ઊંઘ નથી આવતી. સુલાતા કોઈ ઓર હૈ.
तुम सुबह बिस्तर से उठते हो, लेकिन जगाता कोई और है। આપણે એમ કે મારી સવારના 6:30 વાગે નીંદર ખુલી ગઈ. કોણ સુવડાવે છે? કોણ જગાડે છે? પેલી ચેતના અંદર જે પરમાત્મા બેઠો છે એ જગાડે છે, જ્ઞાન કરાવે છે, ભાન કરાવે છે, આપણે કોણ છીએ, ક્યાં છીએ, શા માટે છીએ, જે કામ કરવા આવ્યા છીએ કામ કેવી રીતે કરવાનું એનું જ્ઞાન પણ એ જ કરાવે છે. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતિ યત્સૂરય. આ એક જ શ્લોક ઉપર 100 કરતા વધારે વ્યાખ્યાઓ આચાર્યોએ કરી છે. જેની માયારૂપી સત્તાને કારણે ઉત્પત્તિ સ્થિતિ લય મિથ્યા હોવા છતાં સત્ય પ્રતીત થાય છે. દરિયામાં મોજું જન્મ્યું, પછી મોજું જીવ્યું અને કિનારે આવ્યું એટલે મરી ગયું, એવું કહેવાય? આ તો બધી દરિયાના જ પાણીમાં થતી હલચલ, એને કારણે આ મોજા અને કોઈક મોજું એ તો પાછું સુનામી બને, કેટલો બધો વિનાશ કરે. પણ છે તો બધી પાણીમાં જ હલચલ ને, દરિયાના પાણીમાં જ બધા ખેલ છે. એમ ચૈતન્યના મહાસાગરમાં આ બધા ખેલ થયા કરે છે, ઉત્પત્તિ સ્થિતિ લય. પણ મોજાના રૂપમાં પાણી જન્મ્યું, મોજાના રૂપમાં એ જન્મ્યું ને પછી મોજાના રૂપમાં જીવ્યું ને હાલ્યું ને કિનારા તરફ દોડ્યું ને કિનારે પછી ભટકાઈને ગુજરી ગયું, એવું થોડું કહેવાય. એમાં ઉત્પત્તિ સ્થિતિ લય આ બધી જે હલચલ છે ચૈતન્યના મહાસાગરમાં, એ હકીકતમાં તો મિથ્યા છે, છતાં જેની માયાને કારણે સત્ય પ્રતીત થાય છે. પોતાના તેજ દ્વારા, પોતાના પ્રકાશ દ્વારા, પોતાના જ્ઞાન દ્વારા માયાના આ કપટને જે દૂર કરે છે. સ્વેન ધામના નિરસ્ત કુહકમ.
સત્યમ પરમ ધીમહિ, એ પરમ સત્યનું અમે ધ્યાન કરીએ છીએ, અથવા તો એ પરમ સત્ય ઉપર હવે વિચાર કરવા માટે અમે ઉદ્યત છીએ. આ ભાગવતની યાત્રા એટલે પરમ સત્ય ઉપર વિચાર, એ પરમ સત્ય ઉપર કંઈક ચિંતન કરવું છે, એના ઉપર વિચાર કરવો આ 7 દિવસ. એટલે વ્યાસ ભગવાન સત્યમ પરમ ધીમહીથી ભાગવતની યાત્રાનો પ્રારંભ કરે. અને પછી છેલ્લે તેવા તે સત્ય, આટલી ચર્ચા કર્યા પછી, એના વિશે વિચાર કર્યા પછી અંતે કહે છે તેવા તે પરમ સત્યનું અમે ધ્યાન કરીએ છીએ. એટલે છેલ્લે પણ પરમ સત્ય, સત્યમ પરમ ધીમહિ.
કસ્મૈયેન વિભાસિ.